પોસ્ટલ બેલેટથી મતદાન કરશે તે કર્મચારીઓને માસ્ટર ટ્રેનર દ્વારા બીજા તબક્કાની ચૂંટણી લક્ષી તાલીમ શરૂ કરતા પૂર્વે ચૂંટણીમાં મતદાન મથકોએ ફરજ બજાવનાર કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરશે તે પૂર્વે આ ચૂંટણીમાં દરેક રૂમોમાં પોસ્ટલ બેલેટની પેટીઓને સીલ મારી પછી વોટિંગ શરૂ કરવામાં આવેલ. ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
એચ એમ પટેલ, મામલતદાર, આણંદ શહેર.
સાહેબ, આજે બેલેટ પેપરથી ડીએન હાઈસ્કૂલ આણંદ ખાતે સરકારી અધિકારીઓનું મતદાન, શું કહેશો?
આજે આ ઇલેક્શનના મહાપર્વ સાત તારીખે ગુજરાતમાં સોળ આણંદ લોકસભા તેમજ ખંભાત પેટા ચૂંટણીનું પણ મતદાન થનાર છે, જેમાં કર્મચારી કે જેઓ કામગીરી સાથે જોડાયેલા છે એવા તમામ કર્મચારીઓને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે આજે આ પોસ્ટલ બેલેટનું આયોજન થઈ રહેલું છે, જેમાં ખાસ કરીને મહિલા પોલિંગ સ્ટાફ છે.